રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ
ઓમ હ્રીં ક્લીં ક્લીં ચામુંડવતી નમઃ સ્વાહા. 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 ઓમ હ્રીં ક્લીં ક્લીં નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ક્લીં ચામુંડવતી નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ક્લીં ચામુંડવતી નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ક્લીં ચામુંડવતી નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ક્લીં ચામુંડવતી નમઃ સ્વાહા.
કરે નિરંતર, જગ સે હો ઉપરા, જગ સે હો ઉપરાત. બ્રહ્માનંદ પરમ પદ પાવે, બ્રહ્માનંદ બ્રહ્માનંદ પરમ પદ પાવે, મન હોવે નિષ્કામ, મનવા મન હોવે નિષ્કામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. રામ નામ સુખ, રામ નામ સુખ, રામ નામ સુખધામ.
તો બેન, અમે આ મંદિરે દર્શન કરવા આવ્યા ખોડિયારમાંના અને માનો અહીંયા ધરોઈ છે. તો આ ધરાની જે મહા મહિમા છે આ મંદિરની, માતા ખોડિયારમાંની, તો અહીંયા જે નવરાત્રિ દરમિયાન જે માતાજીની એક આહુતિ દેવાય છે, તો તમે અમને આ માહિ- માહિતી આપશો.
મારું નામ ભાવનાબેન જીતેન્દ્રગીરી ગોસ્વામી.
હા.
અમે છેલ્લા આઠ વર્ષથી આ ખોડિયાર માતાજીનું મંદિર દેવપર યક્ષમાં આવેલું છે, તેની અમે સેવા કરીએ છીએ.
હા. હા. તમારું નામ આપજો.
બાવાજીનું નામ છે જીતેન્દ્રગીરી ગિરીશગીરી ગોસ્વામી.
હા. હા.
હા, અહીંયા આઠ વર્ષથી અમે ખોડિયાર માની સેવા કરીએ છીએ.
સેવા.
બાબાજી જેટકો ગવર્મેન્ટમાં જોબ પણ કરે છે અને માનો અહીંયા ધરો પણ છે ખોડિયાર માનો, એમાં મગર પણ રહે છે.
હા હા,
અને આ મંદિર બહુ જ જૂનું છે અને બાબાજી આજે નવરાત્રિના પહેલા દિવસથી અનુષ્ઠાન ઉપર બેઠા છે અને દરરોજની બા સાડા બાર હજાર આહુતિ આપવાના છે.
અનુષ્ઠાન
હવન નવ દિવસ ચાલુ રહેવાનું છે અને સવા લાખ જાપ બાબાજી બેસીને કરવાના છે. રાત દિવસ બેસી અને સવા લાખ જપ કરવાના છે અને આહુતિ આપવાના છે. અને આ મંદિર ખૂબ જ અહીં નખત્રાણા તાલુકામાં ને કચ્છમાં ખૂબ પ્રખ્યાત છે અને બહુ શ્રદ્ધાળુ આવે છે અને માનો મહિમા વધે એવા મા પાસે આશીર્વાદ.
આશીર્વાદ. હા, અને આ ધરા વિશે તમે થોડી માહિતી આપજો માતાના.
આ ધરો જૂનો છે, જ્યારથી મંદિર છે ત્યારથી જ તલાવડી છે અને છેલ્લા આજે ચાર વર્ષથી તેમાં કમળ પણ ઉગે છે અને એક પ્રાકૃતિક રીતે સરસ સૌંદર્ય દેખાય છે.
હા હા,
અને કમળ માને દરરોજ અમે પૂજામાં ચડાવીએ છીએ અને ઘણા લોકોને સેવામાં પણ અમે કમળ આપીએ છીએ. અને માનો ધરો છે, માનો ધરો ક્યારેય સુકાતો નથી.
સુકાતો નથી. આ જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય માતાજી.
જય માતાજી.
તો તમે આ ખોડિયારમાંના મંદિરે ત્યાં કમળ લેવા આવો છો અને એ તમારું નામ નહીં આપજો.
કાનાણી આશીષ કાંતિલાલ કાનાણી, હિરણી મોટીથી આવું છું કમર લેવા.
હા,
અહીંયા
અને ખોડિયારમાંના તમે માતાજીને ચડાવવા માટે લઈ જાઓ છો?
ખોડિયારના માના મંદિરમાં ચડાવવા માટે લઈ જાઉં છું.
લઈ જાઓ છો.
જે મારી દીકરી છે એ આજ માતાજી બનનારા છે, એના માટે કમર લેવા આવ્યો છું.
હા હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો આ તમે મંદિર વિશે અને તમે આ તમારું આ ગામ જ છે તો થોડું અમને માહિતી આપો, તમારું નામ બતાડજો.
જય માતાજી. મારું નામ મુકેશભાઈ ગઢવી.
હા
હું આ ડેપર યક્ષ ગામે રહું છું.
હા
છેલ્લા પંદરેક વીસ વર્ષથી માતાજીનું પહેલો નાનકડું થાનક હતો અને પછી આજુબાજુના માણસો ફંડ ફાળા દ્વારા અને માતાજીમાં અતિ શ્રદ્ધા હોવાથી અને માતાજીના પરચાઓ જે તે વખતે માણસોને આજે પણ મળે છે અને માણસોને અતિ શ્રદ્ધા છે, એ શ્રદ્ધાના ભાવને લીધે પોતાની મરજી પ્રમાણે ખર્ચો કરી અને મંદિરનું નિર્માણ અને વિકાસ કરે છે.
હા હા
અહીંયા જે પૂજારી છે એમને માતાજી પ્રત્યે બહુ અતીત ભાવ છે. એમને ગવર્મેન્ટનું જોબ હોવા છતાં પણ વગર મહેનતાણે છેલ્લા લગભગ પાંચેક વર્ષથી અહીંયા કને સેવા પૂજા કરે છે અને માતાજીના માઘ મહિનાની આઠમ હોય, આષાઢ મહિનાના નવરાતા હોય કે આસુ મહિનાનું નવરાતા હોય તો સતત એમની ઉજવણી ભાવ વિભોર બનીને કરે છે. અને યાત્રાળુઓ કોઈ આવે પદયાત્રી હોય માતાના મઢના કે અન્ય કોઈ યાત્રીઓ આવે તો અહીંયા રોકાય તો એમને પણ સુવિધાઓ પૂરી પાડે છે. તેમજ દર અંજુવારી આઠમના અહીંયા ભજન ભાવ પણ કરવામાં આવે છે અને આજુબાજુની પબ્લિક સારી અહીંયા હોય છે. આમ વિવિધ ઉત્સવો ઉજવે છે આ અને બહુ સારું.
હા, જય જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બોલો ખોડિયાર માત કી જય.
માત કી જય. તમારું નામ બતાડજો.
મારું નામ છે રતનસિંહભાઈ રવજી પોકાર, આણંદ પર યક્ષ.
હા હા જી
હાલે દેપર રહું છું આ ગામની અંદર. આ લોકો જે ખોડિયાર મંદિર અટાણે પૂજારી છે એને આઠેક વર્ષ થઈ ગયા.
હા
એ પોરબંદરના બાવાજી છે દસનામી.
હા
અને મારે કુદરતી લેણાદેણી છે, મારી ડ્યુટી અહીંયા મંદિરે જ હોય.
હા જી જી
એ લોકો ન હોય તો આઠ વર્ષ વધઘટમાં સેવા હું કરું છું, બરાબર છે.
હા
બીજું કે મને અહીંયા એટલી બધી મોજ આવે દુનિયામાં કે ક્યાંય મોજ જ નથી આવી.
જી હા
મારી અહીંયા વધારે પડતું મારે ખોડિયાર મંદિરે બેસવાનું હોય.
હા
અને ભાવનાબેને જે આ બાબાજી જીતેન્દ્રગીરી બાવાજી છે ને, એને મારા આગલા કર્મના ઋણ હશે કે મારે વિશેષ સગાથી પણ વિશેષ છે, એટલું મારું માન આપે છે.
હા હા હા. અને આ તમારી માનતા પૂરી કરી હોય એવા પરચા માતાજી?
અમારા ઘણા અહીંયા માનતાઓ રાખે, ઘણાને દીકરા ન હોય, દીકરી ન હોય, ઘણાને લગ્ન ના થતા હોય, વહુ ના મળતી હોય તો અહીંયા માનતા રાખે, બધી સફળ થાય છે, એ હું ગેરંટી આપું છું.
હા હા જી હા, અનુભવ.
કારણ કે મેં અનુભવ ઘણા બધા જોયા છે આઠવાની અંદર.
હા
અને આ અમારા જે આ પૂજારીને બેન છે ને, મારા વિશેષ વાલા છે કે મને જગતમાં મારા મા બાપ વાલો એટલા વાલા છે.
હા જી જી હા, આ માતાજીની સેવા કરે એટલે તો બહુ મોટી વાત છે.
બાળ માતાજીની સેવા કરી છે. અને કોઈ બી અહીંયા કોરોનાની અંદર આશાપુરા બંધ હતું તે સમયમાં આ લોકોએ ખાવા પીવા અમે કોઈ દી મંદિર બંધ રાખ્યું નહોતું.
હા હા નથી. હા
અને પોલીસવાળાને બધાને કીધું કોરોના બધા અમને આપી જાય.
હા, સાચી વાત છે.
આ માતાજી અમને કૃપા છે, સેવાનું ફળ છે.
હા, સેવા સેવા છે તમારી. હા, જય. હા
અને આ માતાજી સાક્ષાત છે એ હું તમને ગેરંટી આપું છું, મારા અનુભવ છે.
હા હા, એ હવન કરવો એ બહુ મોટો આપણા ધાર્મિક.
હવન કરવો, બાવાજી બહુ ભાવિક માણસો છે.
હા હા, બહુ. હા, એ આ મોટા મોટી ભક્તિ છે.
આ લોકો પોતા પોતા આ લોકોને પૈસાની પડી નથી, એ લોકો ઘરના રૂપિયા વાપરે.
જી.
મેં મારી જાતે મેં જોયું છે.
અને હા, અને હવન હવન કરવો એ મોટા મોટી ભક્તિ છે.
એ બધું બધું જ હવન બધું જ ખોડિયાર જયંતિ આ લોકો મોજ પડે એટલી માણે છે.
બહુ પવિત્ર જગ્યા થઈ જાય. હા
આ આવ્યા પછી પહેલાં અહીંયા કાંઈ નહીં હતું.
હા
આ હોલ આજે તમે જુઓ છો કે ઉપરના શેડ બધાય, આ નીચે કોટા, ઘણું બધું પરાવર્તન આ લોકોએ કર્યું.
હા
આ દવા જ બધું આ લોકોના આવવાથી આ રજાઓ બધી
જી જી હા હા. અને આ અનુષ્ઠાન દરમિયાન તો ભાઈ માતાજી કૃપા કરે કરે ને કરે, બહુ ઉત્તમ વસ્તુ.
બહુ બહુ આની અમારે આ અમારા બાવાજીના અમારી બેનના અમે જેટલા ગુણ ગાઈએ ને એટલા અમારા માટે ઓછા છે.
હા જી જી હા, અને અનુષ્ઠાન કરવું એ બહુ મોટી વાત છે.
બહુ મોટી વસ્તુ છે અનુષ્ઠાન કરવું.
હા, અને આહુતિ દેવી.
અને આગલી સાલ અપંગ એટલે ઊભા રહીને નવ દિવસ બાવાજી રોકાણા હતા, બેસવાનું જ નહીં.
હા, બહુ. હા હા હા
આ લોકો બહુ ભક્તિ કરે છે અને મને એના આશીર્વાદ છે અને માતાજીને તમારા જેવાને બધાને આશીર્વાદ છે.
જી જી હા જી, જય ખોડિયારમાં.
જય ખોડિયાર માં, તમારું ભલું કરે.
હા.
બસ.
રામ નામ ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ संत समागम, संत समागम, संत समागम, संत समागम करे निरंतर, संत समागम करे निरंतर। जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम, मनवा मन होवे निष्काम। भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुखधाम। राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।
आ।
ये वो लक्ष्मी विलास रेस्टोरेंट है जहाँ पे हमने सुबह के समय गोटे खाए हैं और यहाँ से थोड़े आगे पैदल यात्रा की है। ये गोटे बड़े ही स्वादिष्ट और मज़ेदार थे जो आपको बताना।
करे निरंतर संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे।